મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ઢોલરીયાએ 4 કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે. હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જે ભાઈએ અરજી કરી છે એ કોણ છે, ક્યાંના છે, કેવી રીતે છે એ મને ખબર નથી. બીજું, જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો, હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય, શું હોય એ મને ખબર નથી. ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ 1.5-2 મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત Nautam સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક Rajkot માં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી Gondal માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે Rajkot કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ. પહેલાં એ 11 વાગે પહોંચવાના હતા, પછી પહોંચ્યા લગભગ 3 વાગે 4 વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમારું Gondal ધક્કો ન ખાતા, તમે Rajkot અહીંયા Rajkot આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થવું. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ Gondal બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થઈને મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી ને તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે, ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે Rajkot માં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એને નામ આપ્યું કે ભાઈ મારી દર્પણ બારસિયા કરીને છોકરો છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી 2 કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો. મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી હાલતું, આ ભાઈ કે 4 કરોડ લેવાના છે, આ ભાઈ કે 2 કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે, હમણાં તમને કોપી આપી છે. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર Alpesh Dholariya 100%માં 2-5% નહીં, કદાચ 1% વાય ગુનેગાર થાય ને, 1% વાય, તોય મને સજા થવી જોઈએ. અને આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો 1% વાની એક પોઈન્ટવા રોલ આવે ને, એક પોઈન્ટવા મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું.
અલ્પેશભાઈ ઢોલરીયા પણ છે અને ભાજપના પ્રમુખ છે અને Rajkot Gondal માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, બરાબર? તમે આવું દર્પણ બારસિયા કહે છે અને એ અમારા ધંધાના પાર્ટનર પણ છે.
એવું તમને કોણ કહે?
જો તમે આ મેટરને કંઈ ઊંચી કરશો કે કાંઈ કરશો તો તમારે પૈસા ખોવાનો વારો આવશે, તમે અમારું કશું કરી નહીં શકો, બરાબર? માટે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારી પાસે તમારું પેમેન્ટ અત્યારે નથી. એટલે અમને આવું જાણવા મળતા કે ભાઈ અલ્પેશભાઈ ઢોલરીયા નું નામ આવે છે, આ એમના પાર્ટનર કહે છે, તો એક સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, જેઓ સારા હોદ્દા ઉપર છે, તો આપણે એની રજૂઆત એના માટે કરીએ. એટલે અમે અલ્પેશ ઢોલરિયાનો કોન્ટેક્ટ એક સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે કોલ કરાવીએ છીએ. તો અલ્પેશભાઈ ઢોલરીયા એ કોલની અંદર એવું કહે છે કે હજી અમારા છોકરાને એની પાસેથી 2 કરોડ રૂપિયા લેવાના છે, બરાબર? 2 કરોડ રૂપિયા લેવાના છે, એ છોકરાનો મને કોન્ટેક્ટ કરાવો ને. તો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એવું કહે છે કે ભાઈ છોકરો તો બહુ સારો ને સીધો છે, આવું કરી ના શકે, બરાબર? જો એને 2 કરોડ રૂપિયાના આપવાના હશે તો એ હું જવાબદારી આપું છું કે એ પૈસા આપી દેશે, પણ આ મેટરના અંત સુધી પહોંચો ને શું વાત છે એ તમે સાંભળો. એના માટે હરિ પટેલને ઢોલરિયાભાઈ Rajkot માં Gondal માર્કેટિંગ યાર્ડમાં એપીએમસીમાં મળવા માટેનું કહે છે, પણ અહીંયા કોઈ કારણોસર મિટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને Gondal રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે, ત્યાં મળવા માટે બોલાવે છે. અને અંદર 1.5 કલાકની ચર્ચા થઈ છે. 1.5 કલાકની ચર્ચાની અંદર અલ્પેશભાઈ ઢોલરીયા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપે છે કે ભાઈ
તમારે ભાજપ કાર્યાલય અલ્પેશ ઢોલરિયાએ મીટિંગ થઈ.
હરિ પટેલને મિટિંગ થઈ હતી અલ્પેશ ઢોલરીયા સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન પણ નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કહે છે ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરીયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આમાંથી અમુક ફંડ પાર્ટીના, આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે, એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું, બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કરી નથી લેવાની, આ બહુ ઊંચી ઉચ્ચકીય રાજકીય લાગવાગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા અહીંયા પૂરી કરો, ક્લોઝ કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં અલ્પેશભાઈ ઢોલરીયા પોતાની ઓફિસ કેમ કહી શકે?
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે માત્ર ને માત્ર અમારા પૈસા રિલીઝ કરે.
હાલ તમને કોઈ ધમકી મળે છે? ગઈકાલે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.